ડીસાના Yavarpuraમાં ખેડૂતો અને અધિકારીઓ આમને સામને આવી ગયા હતા. કંપનીના અધિકારીઓ પોલીસ પ્રોટેક્શન સાથે થાંભલા નાખવા પહોંચ્યા હતા. થાંભલા નાખવા પહોંચેલા અધિકારીઓનો ખેડૂતોએ વિરોધ કર્યો હતો. ખાડા ખોદવા પહોંચેલી જેટકો કંપનીની ટીમ અને ખેડૂતો આમને સામને આવી ગયા. ખેડૂતોની માંગ છે કે ખેતરમાં નાખવામાં આવેલા થાંભલાનું ભાડું ચૂકવવામાં આવે. ઓછી જમીન ધરાવતા ખેડૂતોને તેના બદલામાં બીજી જમીન આપવામાં આવે. જમીનના બદલે જમીન નહીં તો જમીનનું પૂરેપૂરું વળતર આપવામાં આવે. ખેડૂતોની માંગ છે કે બાજુમાં રહેલા ગૌચરમાં થાંભલા નાખવામાં આવે.
તો જેટકો કંપનીને પ્લોટ પ્રોટેક્શન મળી શકે તો અમારે શું કામ નહીં મળી શકતું? ને કલેક્ટર સાહેબને આગળ ગૌચર છે તો એ છતાં એમાં થોભલો નથી ગાલવો, તો સાહેબને એક રજૂઆત કરું છું કે ત્યાં આગળ જમીન ન હોય તો મારા નામે કરી નાખો ને સાહેબ. ને તોય હું ચાર દિવસનો પાંચ દિવસનો ટાઈમ માંગી રહ્યો છું, તો જોર જબરીથી અમારા ખેતરમાં થાંભલો ગાવા માંગી રહ્યા છે. કલેક્ટર શ્રી જોડે ગયા, કલેક્ટર શ્રી એમ કે છે કે કંપનીને મારો પડી રહ્યો છે. સાહેબ, ખેડૂતને આ કોઈ જમીનમાં મારો નહીં પડી રહ્યો સાહેબ. દિવસે દિવસે જમીન ઓછી થઈ રહી, કોઈ વધી રહી નહીં સાહેબ. અમારે પાછળ છોકરા થવાના છે. અમને ખબર છે કે લાઇટ અમને જરૂરિયાત છે, જીવન દોરી છે અમારી, પણ આગળ ગૌચર છે તોય છતાં સાહેબ સાહેબ શ્રી તમને એક રજૂઆત કરું છું કે આગળ શું કામ નહીં ગાલતા? અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ એક આવેદનપત્ર આપેલું છે કે આગળ ગૌચર હોય તો ખેડાપ જમીનના અંદર જગ્યા ઓછી બગાડવાનો એમનો કાયદો ઊંઘો છે, તો એ આ કાયદાનો ઉલ્લંઘન કરી રહ્યા છે બધા રીતે.
બાવીસ કોટા જમીન છે, એમાંથી બાવીસ કોટાની અંદર અમે પાર્ટનર છીએ સાત જણા. એમાં થોભલો આવે ઝટકો, એટલે હવે અમારે મકાન કઈ જગ્યા બનાવવાની, કઈ જગ્યા પશુપાલક અમે બધું કરીએ તો કઈ જગ્યા અમારે રહેવાનું, એ અમે રજૂઆત આગળ કરી, પણ અમારું કોઈ સાંભળવા માગતું નથી અને હાલ જોર જબરાઈથી અમારે ત્યાં કામ કરવાનું.
આ જે પાર્ટી છે એમના ખેતરમાં એમને ઓબ્જેક્શન હતું, જે માટે આપણે કલેક્ટર ઓફિસમાં ગયા હતા. કલેક્ટર ઓફિસે એમની રજૂઆત, આપણી રજૂઆત બધાની સાંભળ્યા પછી એમને જેટકો તરફી હુકમ કરેલો છે અને આજ તરફી અમે એસપી સાહેબનો ત્યાં બંદોબસ્ત લઈ અને પોલીસ પ્રોટેક્શન સ્ટાફે ત્યાં ખરાબામાં પાસ કરવા જઈએ છીએ તો વધારાના ખેડૂતો ઊભા થાય છે. જે એક ખેડૂતને બચાવ કરતા બીજા વધારે ખેડૂત ઊભા થાય છે, તો એ ઓબ્જેક્શન થવાનું જ છે. અને આ ટેકનિકલી